Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે તેર એપ્રિલ અને મંગળવાર. જીરુની બજારની વાત કરીએ તો મિત્રો, વાયદો કાલે સુધર્યો છે સારો એવો અને સિંગાપુર ક્વોલિટીમાં પણ સુધારો છે. જીરુની આવક તમામ સેન્ટરમાં સરેરાશ ઓછા જોવા મળે છે, ભાવ વધી શકે છે. રાજકોટમાં એક પેઢી કાચી પડતા વેપારીઓ હડતાલમાંથી ઉતરી ગયા છે, એટલે ત્યાં કામકાજ બંધ હતા. ઊંઝામાં પણ આવકો અને ભાવ નથી મળ્યા, ત્યાં કદાચ માવઠાનું કારણ હોઈ શકે. બીજા સેન્ટરમાં બધી મળીને અડતાલીસો બોરીની આવક હતી. હવે ભાવ જોઈએ તો જીરુની બજારમાં પાંખી આવક વચ્ચે વાયદામાં ઝડપી તેજી આવી હતી અને વાયદો બાવીસ હજારની સપાટી પર પાર કરી ગયો હતો. જીરુની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુની બજારમાં ભાવ ખૂબ જ નીચા આવી ગયા છે અને નીચા ભાવથી ખેડૂતોની વેચવાલી ઓછી હોવાથી બજારમાં જીરુની બજારમાં થોડો સુધારો આવી જોવા મળે તેવી સંભાવના છે. જીરુની આવક ઊંઝામાં પણ ઘટીને પાંચેક હજાર બોરી થઈ રહી છે. ગોંડલમાં પાંચસોથી છસો બોરીની આવક થઈ છે. ભાવમાં બહુ મોટી મૂવમેન્ટ નહોતી. જીરુના નિકાસકારો અત્યારે બજાર ભાવથી ખરીદીમાં ડિસ્પ્રિથી હોવાથી પણ નવા કોઈ નિકાસ વેપારો થતા નથી. બેન્ચમાર્ક જીરું વાયદો નવસો નેવું વધી બાવીસ હજાર પંચાણુંની સપાટી પર બંધ રહ્યો હતો. તો સિંગાપુર ક્વોલિટી અને જે વાયદો વધ્યો તે પ્રમાણે બજારમાં સુધારો આવ્યો નથી. આજે એનો સુધારો દેખાવો જોઈએ. સિંગાપુર અડધો ટકામાં પંચોતેરનો સુધારો, પિસ્તાલીસો પચીસ ભાવ. સિંગાપુર એક ટકા ચુમ્માલીસો પંચોતેર, પંચોતેરનો વધારો. સિંગાપુર બે ટકા ચુમ્માલીસો પચીસ, પંચોતેરનો સુધારો. મશીન યુરોપ છેતાલીસો પચાસ, સોનો સુધારો. સોટેક્સ યુરોપ સુડતાલીસો સોનો સુધારો. ચેનલ આપણે પાછળથી જોઈ લઈએ આપણા યાર્ડના આવકો અને ભાવ.